કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ગરમીની ઋતુ ચાલુ થઈ ગઈ છે અને ગરમી બહુ વધવા લાગી છે, તો આપણે આજથી જ ચાલુ કરી દીધું છે. ગરમીમાં આપણને રસપુરી બહુ ભાવે. જો રસ પૂરી, આલુપુરી અને બિરયાની.
બિરયાની
અમે આજ બે પૂરી લાવ્યા છે, આલુપુરી હારે રાખી છે. અને ચાલો બધા જમવા. કેમ છે રસ? કેમ છે? એક નંબર છે ને?
મસ્ત.
કેનો કેનો? ગોકુલનો.
હમ લક્ષ્મી ડેરીનો, લક્ષ્મી ડેરી.
તો અમારા સુરતમાં ગોકુલનો રસ ફેમસ છે. લક્ષ ડેરીનું નામ ન હોય તો ગોકુલનો રસ અમારા અહીં સુરતમાં ફેમસ છે. તો હું આજ લઈ આવ્યો છું પૂરી અને રસ. નાસ્તો જમવાની મજા આવશે, તો ચાલો જમી લઈએ. તો જુઓ ભાઈ, આપણે થઈ ગયા છીએ રેડી અને રેડી થઈ ગયા. આજે છે રવિવાર અને રવિવાર છે એટલે ક્યાંય નહીં પણ ઘરવાળીને ક્યાંક તો બહાર લઈ જાય. તો જાય છે અત્યારે અમે બહાર ક્યાંક જોઈએ હવે ક્યાં જાય, બહાર કંઈક ખાઈ પીને મજા કરીએ.
નાનીએ કીધું કે ઉપર કપડા સુકાજો.
ઓકે, આપણે બે કામ છે. એક ફરમાઈશનો વીડિયો બનાવવાનો છે, એક છોકરીનો બર્થડે છે અને એક સમાજનો વીડિયો બી છે અને એક મારો વીડિયો બી છે. અને જે નવા હોય એ આપણે આઈડીમાં સબસ્ક્રાઈબ કરજો અને જેવો ઇન્સ્ટામાં સપોર્ટ આપ્યો છે એવો આમાંય સપોર્ટ આપજો. તો હવે નીકળીએ છીએ. અને તારે કેટલી વાર છે ભાઈ હવે? એક બૈરાને આ એક કાચ મળી જાય ને એટલે. હે હાલ ફટાફટ કરશે. ટીવી ચાલુ છે. જો ભાઈ, ટીવી નો અમારો ડેકોરેશન એક બે બાજુના હતા પણ એક બાજુનું તૂટી ગયું છે. અને જો અમારા માતાજી એક બે ત્રણ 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 ચાર ચાર તો ઢીંગલા ભેગા કર્યા છે. જો મિત્રો, શૂટિંગ થઈ ગયું છે, વીડિયો બની ગયા છે અને બે કલાક બગાડી છે આજે. આગળના વિડીયોમાં થોડોક ટાઈમ ઓછો થયો હતો પણ આજે વધારે થયો છે.
પાણી આમાં બોટલ તમે એને રાખેલા.
પાણી એ સવારે જ બોટલ પી ગઈ હતી. તો હવે આપણે જાય છીએ, ડિસાઈડ કર્યું હતું આજે જવાનું, પણ હવે અહીંયા અમારે હેલ્મેટનું સુરતમાં થઈ ગયું છે, તો અમારી પાસે હેલ્મેટ નથી, તો અહીં નજીકમાં ચોપાટી જાવી છે. તો મળીએ આપણે ચોપા. જો ભાઈ, મેં તમને કીધું હતું ને કે અમારે સુરતમાં થોડુંક હેલ્મેટનું ટાઈટ થઈ ગયું છે. તો આગળ મામા ઊભા હતા અને ભાણિયાએ આ બાજુથી ગાડી ટર્ન મારી લીધી છે મનીષા ગરનાળા ભાઈ, અને આ બાજુથી હું સીધો નીકળી ગયો છું, કારણ કે આયા તો સીધો ભાઈ ઉડે તો જા, પાંચસો રૂપિયા આપ તો જ આગળ જા, નહીં તો સીધો. તો ઘરે આવી ગયા છીએ. આપણે ચોપાટી જવાનું હતું પણ ચોપાટી સુધી પહોંચી ન ગયા, કારણ કે અમારી પાસે આજે રવિવાર છે અને હેલ્મેટ હતો ને, હેલ્મેટનું અમારે સુરતમાં એકદમ સ્ટ્રિક્ટ થઈ ગયું છે કે જોઈએ મતલબ જોઈએ. અને પછી પોલીસવાળા ભાઈ બહુ હતા, તો પછી ત્યાંથી રિટર્ન મારી લીધું છે અને ઘરે આવી ગયા છે. તો હવે આપણે દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો ટીવીમાં આપણે કરશું માતાજીના ભજન અને કરી લઈએ આપણે પૂજા. ભાઈ જમી લીધું છે અને જમીને આપણે જઈએ છીએ ઠેલો લઈને આને મૂકવા મમ્મીને ઘરે જવું છે ને, આવજો.
હા, મારે જાવું છે. હાલ બુકિંગ કરી દો.
આને તો એટલું જોતું હોય કે ક્યારે જાવું મમ્મીને ઘરે. તો લગ્નમાં ગયા હતા સુરેન્દ્રનગર, તો આ ઠેલો ભાઈનો એનો લઈને આવ્યા હતા, તો જવું છે આપવા. અને મારો ભાઈ યુટ્યુબર છે, તો હું એની યાર મુલાકાત કર કે
સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો,
હા કરજો.
સોડા પીવા હાલો એમ કે.
થોડા બી આવો.
આમ સોડા બતાય.
આવજો.
ચેસ ચેસ
તે
એવું છે? મેં કીધું તમારે નથી પીવી તો પી લો.
ચેસ.
એની બીજી સોડા.
આમાં થોડા છે.
આમાં સોડા છે તો આમાં શું છે? આમાં શું છે? આમાં શું છે?
મને થોડા છે.
આમાં કહી દે એકવાર સબસ્ક્રાઇબ કરજો કે સબસ્ક્રાઇબ કરજો એમ કે.
ના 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 ના.
થોડાક લાડ આવી જાય છે.
તો બીજા દિવસની બપોર પડી ગઈ છે અને કાલ રાતે બહુ મોડા સુતા હતા, તો આજે મોડા ઉઠ્યા છીએ. હજી બે વાગી ગયા છે અને બીજા દિવસનું બપોરનું જમવાનું પણ રેડી છે, જમવા બેસી ગયા છીએ.
લ્યો, શ્રીખંડ ખોલો.
અને આજે જમવામાં છે પૂરી, સમોસા, બ્રેડ, આલુ પૂરી અને આ આ શું છે નવું શ્રીખંડ લાવ્યા છીએ.
શ્રીખંડ
જો
લાવો, પકડો, તમે ખોલો.
આ તો વ્હાઈટ છે, મેંગો લાવવાનો હતો ને,
તેને મેં ગોતું કીધું તું.
મેંગો ફ્લેવર હશે. તો હાલો બધા જમવા.
તમે
આજે મઠ્ઠો છે કે શ્રીખંડ?
શ્રીખંડ.
શ્રીખંડ આપણે આટલો લઈ, આપણને બહુ પહેલી વાર ટેસ્ટ કરવી છે કેટલા ટાઈમ પછી.